નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ખાનગી બસે રિક્ષાને ટક્કર મારતા બે જવાનોના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો મહારાષ્ટ્રના નાગપુરમાં રવિવારે ખાનગી બસે રિક્ષાને ધક્કાભેર અકસ્માત થતાં બે જવાનોના મોત થયા હતા. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે ત્યારે અન્ય છ લોકો ઘાયલના સમાચાર પણ મળી આવ્યા છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે પ્રાપ્ત માહિતી મુજબ કના બ્રિજ પર એક ખાનગી બસ ઓટો રિક્ષા ટક્કરને મારી હતી. જો કે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે જેમાં ભારતીય સેનાના બે જવાનોના ઘટના સ્થળે મોત થયા હતા અને છ સૈનિકો અને ઓટો ડ્રાઈવર ગંભીર રીતે ઘાયલ થયા હતા. જ્યાં મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.